સમગ્ર ગુજરાતમાં નહીં હોય તેવી બ્લડ બેંક મહેસાણા જિલ્લાના વિસનગર શહેરમાં બનીને તૈયાર થઈ ગઈ છે, જેના લાભાર્થે આજ દિન સુધીમાં ઇતિહાસમાં સૌથી મોટો જ્ઞાન યજ્ઞ ચાલી રહ્યો છે. કડા રોડ ઉપર આવેલી ઉમિયા ગાર્ડન પાર્ટી પ્લોટ ખાતે છેલ્લા પાંચ દિવસથી ચાલતી શ્રીમદ ભાગવત સપ્તાહમાં દરરોજ હજારો ભક્તો મોટી સંખ્યામાં લાભ લઈ રહ્યા છે. ત્યારે શહેરની આ ભવ્ય વોલેન્ટરી બ્લડ બેંકના લાભાર્થે યોજાયેલ શ્રીમદ ભાગવત સપ્તાહના આયોજનમાં સહભાગી થવાના અને માદરે વતન વિસનગરનું ઋણ ચૂકવવાના શુભ આશયથી વર્ષોથી અમદાવાદ અને ગાંધીનગર આસપાસમાં રહેતા વિસનગરના વતન પ્રેમની લાગણી સાથે આ પાવન અવસરે અમે વિસનગર ટ્રસ્ટી અમદાવાદના સૌ પરિવારજનોના સહકાર અને સહયોગથી રૂપિયા એકાવન હજાર અને પ્રમુખ બળદેવભાઈ યુ પટેલના રૂપિયા એક લાખ એકાવન હજાર અનુદાન જ્ઞાનયજ્ઞમાં રૂપિયા બે લાખનો ફાળો નોંધાવ્યો હતો, જેમાં પ્રમુખ બળદેવભાઈ પટેલ અને મંત્રી રાજેશભાઈ પંડિત, અ, શકુંતલાબેન પટેલ, જયવર્ધનભાઈ પટેલ, મીડિયા કન્વીનર પ્રકાશભાઈ સોની, પ્રતીકભાઈ મણિયાર હાજર રહ્યા હતા.